શું એક ત્રેવીસ વર્ષીય શિક્ષિકા છે તેને તેના જ અગિયાર વર્ષીય વિદ્યાર્થીના સાથે પ્રેમ સંબંધ થઈ શકે? આ શિક્ષિકા અને આ વિદ્યાર્થી બંને ઘરેથી કહ્યા વગર ચાલ્યા ગયા હતા. પોલીસે અનેક દિશામાં તપાસ કરી અને અંતે આ બંને જણને ઝડપી લેવામાં આવ્યા છે. ક્યાંનો મામલો છે, શું છે ઘટના, તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News, હું છું આપની સાથે tofik ghanchi. સુરતનો પૂણા પોલીસ સ્ટેશન વિસ્તાર છે, ત્યાં એરણામાં આ રહેતી આ શિક્ષિકા છે તે પોતે તેના જ ટ્યુશનમાં અભ્યાસ કરતા અગિયાર વર્ષીય વિદ્યાર્થીના સાથે જતી રહે છે. આ ઘટના બની હતી પચીસમી તારીખે અને ત્યારબાદ આ મામલો પોલીસ સુધી પણ પહોંચ્યો હતો. સતત ત્યાં ચર્ચાઓ ચાલતી હતી કે શું કોઈ એક ત્રેવીસ વર્ષીય શિક્ષિકા છે તેને તેના જ સાથે ટ્યુશન કરી રહેલા અગિયાર વર્ષીય વિદ્યાર્થી છે તેના સાથે પ્રેમ સંબંધ હોઈ શકે. આ ચર્ચાએ ખૂબ જોર પણ પકડ્યું હતું અને પોલીસે આ બંનેને શોધવા માટે અલગ અલગ દિશામાં તપાસ આદરી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ પણ એક્ટિવ કરવામાં આવ્યું હતું અને અંતે આ શિક્ષિકા અને આ વિદ્યાર્થી પોતે શામળાજી બોર્ડર પાસેથી ઝડપાઈ ચૂક્યા છે. પોલીસે આ મામલે શું કહ્યું છે, પોલીસ અમલદારનું શું કહેવું છે અને તેમના વચ્ચે પ્રેમ સંબંધ છે કે નહીં, તે દરેકે દરેક વાત આ પોલીસ અમલદારના શબ્દોમાં સાંભળો.
અ, surat શહેરના અ, પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં અ, એક અ, બેન અ, માનસીબેન કરીને છે, એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ પચીસ તારીખે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. અ, ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે અ, અ, મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે એ માનસીબેન, એ પોતે ઘરે અ, વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ અ, એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે અ, પહેલાં સુરતમાં જ થોડાક અ, આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી ahemdabad જતા રહ્યા. બીજે દિવસે ahemdabad ગયા, ahemdabad થોડોક અ, ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર અ, બજારમાં ને એમાં અ, એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે. જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું, એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે. અગાઉ તેઓ નર્સ પણ હતા, એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફસ્ટાઈલ બાબતે એમણે અમને જણાવ્યું છે. આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા, ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી સાથે નહીં હતા, પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો, એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા. એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ.
આ શિક્ષિકા પોતે સુરતના એરણાની હતી અને આ શિક્ષિકા અને આ વિદ્યાર્થી બંને પોતાના ઘરેથી કંટાળી ગયા હતા અને પચીસમી તારીખે બંને તેમના ઘરેથી કહ્યા વગર બહાર ફરવા જતા રહ્યા હતા. પોલીસ અત્યારે તપાસ કરી રહી છે કે આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો કે નહોતો અને અન્ય દિશામાં પણ તેમણે તપાસ આદરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.